pm kisan official YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભ વિશે. તો અઢારમો હપ્તે મળશે ડબલ, બે લાખ રૂપિયાની ખેડૂતોને સહાય. તો સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું નાણામંત્રી નિર્મલા સીતારમન બે હજાર ચોવીસની અંદર ત્રેવીસ જુલાઈના રોજ લોકસભાના નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સંપૂર્ણ કેન્દ્રીય બજેટ રજૂ કરશે. આ વખતે બજેટમાં કરદાતાઓ, મહિલાઓ અને દરેક વર્ગના લોકો માટે ઘણી અપેક્ષા જોડાયેલી છે. તો આ દરમિયાન ખેડૂતોને આગામી બજેટ બે હજાર ચોવીસમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત પ્રાપ્ત રકમની અંદર વધારો થવાની અપેક્ષા છે. તો સૂત્રો જણાવ્યા અનુસાર નાણામંત્રી નિર્મલા સીતારમન યોજના હેઠળ જે આપવામાં આવતી છ હજાર રૂપિયા રકમ વધારીને આઠ હજાર રૂપિયા કરી શકે છે. તો મિત્રો, કિસાનની રકમ છ હજાર વધારીને આઠ હજાર રૂપિયા કરવાની પીએમ ની માંગ અને વાસ્તવિક જે પ્રી બજેટ ચર્ચા દરમિયાન કૃષિ ઉદ્યોગના નિષ્ણાતોએ નાણામંત્રી સીતા નિર્મલા રમન સાથે મળ્યા હતા. તો મિત્રો, નાણામંત્રી સાથે બેઠકમાં તેમણે ખેડૂતોને લગતા મુદ્દા પર ચર્ચા કરી હતી. આ દરમિયાન તેમણે બજેટ બે હજાર ચોવીસમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી જે છ હજાર રકમ છે એ વધારીને આઠ હજાર કરવાની માંગ હતી. તો મિત્રો, વધુમાં છે કે સરકાર નથી કરી કોઈ સત્તાવાર જાહેરાત. તો નાણામંત્રી નિર્મલા સીતારમન બજેટ બે હજાર ચોવીસના ખેડૂતોને પ્રસ્તાવ પર સંમત થાય તો ખેડૂતોને મોટી ભેટ મળી શકે છે. આ અંતર્ગત સરકાર ખેડૂતોને વાર્ષિક છ હજારને બદલે આઠ હજાર રૂપિયા કરી શકે છે. તો મિત્રો, આ વધારો મોંઘવારી જમાનાના ખેડૂતો માટે મોટી રાહત સાબિત થશે. જો કે સરકારે એ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો બહાર પાડવામાં આવ્યો તો ત્રીજી વખત શપથ લીધા તરત જ વડાપ્રધાન મોદી અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ વારાણસીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો રજૂ કરવા, જેમાં લગભગ નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને વીસ હજાર કરોડ રૂપિયાની રકમ જે કરવામાં આવી હતી જાહેરાત. તો આ રકમ બે બે હજારના ત્રણ હપ્તા આપવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને મળે છે છ હજાર, પરંતુ બે હજાર રૂપિયા ત્રણ સમાન હપ્તા મોકલવામાં આવે છે. તો અત્યાર સુધી અગિયાર કરોડ ખેડૂતો ખાતામાં ત્રણ લાખ કરોડ રૂપિયા વધુ ટ્રાન્સફર કરવામાં આવે છે. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા લગભગ અગિયાર કરોડ ખેડૂતોના બેંકમાં ત્રણ લાખ કરોડ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવી છે. તો મિત્રો, ખેડૂતોને મળશે બે લાખ રૂપિયાની સહાય. તો મિત્રો, કેવા ખેડૂતોને મળશે બે લાખ રૂપિયાની સહાય? તો મિત્રો, ખાતેદાર ખેડૂતોને આકસ્મિક મૃત્યુના કાયમી અપંગતામાં વીમા રક્ષણ આપવામાં આવે છે. કોને લાભ મળે છે? તો ગુજરાત રાજ્યમાં તમામ ખેડૂત ખાતેદારોને મહેસૂલી રેકોર્ડ પ્રમાણે આઠ સાત અને હકપત્રક છ ના નમૂના જેના નામે હોય એમને સંયુક્ત વ્યક્તિગત ખેડૂતોને લાભ મળે છે. તો ખાતેદાર ખેડૂતોને કોઈ સંતાન હોય એમના વારસદાર અથવા પતિ પત્નીને આ લાભ મળે છે. તો મિત્રો, કેટલો લાભ મળે છે? તો બે લાખ રૂપિયા જે મળે છે, ખેડૂતનું જે મૃત્યુ થાય, એ અંતર્ગત લાભ આપવામાં આવે છે અને એક લાખ રૂપિયા અપંગ થાય એ અંતર્ગત તમને વીમા રક્ષણ તરીકે આપવામાં આવે છે. તો અરજી ક્યાં કરવાની છે? અરજી તમારે મદદનીશ ખેતી નિયામક પેટા વિભાગ અને વિસ્તરણ અધિકારી દ્વારા કરવામાં આવશે. તો આની અંદર કયા પુરાવા જોશે? તો સાત બાર આઠની નકલ, અસલ પેઢીનામું, મૃત્યુ અથવા અપંગતા થાય એનું પ્રમાણપત્ર જે ડૉક્ટર લખી આપે એ અંતર્ગત. તો જન્મનું પ્રમાણપત્ર, એફઆઈઆર, રેશન કાર્ડની નકલ, ચૂંટણી કાર્ડ છે, બેંક પાસબુકની નકલ છે જે તમારે ખાતાની અંદર પૈસા લેવાના હોય, આધાર કાર્ડની નકલ, અરજદારનો ફોટોગ્રાફ. આટલા તમારી જે પુરાવા જોશે, જે બે લાખ રૂપિયા આકસ્મિક મૃત્યુ થાય અને એક લાખ રૂપિયા અપંગ વ્યક્તિ થાય, ખેડૂત થાય, એમને આ લાભ મળશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.